આજનો વિડીયો રહેવાનો છે સિલ્ક સાડીઝના મેન્યુફેક્ચરરના અંદરથી. હા મિત્રો, સિલ્ક સાડીના મેન્યુફેક્ચરર, બરાબર સાંભળ્યું છે. અહીંયા તમને આઠસો રૂપિયાથી સિલ્ક સાડી જોવા મળી જશે. તમને ખબર પડી? હા ભાઈ હા, આઠસો રૂપિયાથી જ મળવાની છે. તમે સાચું જ સાંભળો છો મિત્રો, આઠસો રૂપિયાથી તમને આ ટાઈપની બ્યુટીફુલ સિલ્ક સાડીઝના કલેક્શન જોવા મળી જવાના છે. આ બધું મળવાનું છે ક્યાં ભાઈ? Ajmera Fashion ના અંદર. અને મેન્યુફેક્ચરર છે એટલા માટે અહીંયા તમને અફોર્ડેબલ પ્રાઇસમાં સિલ્ક સાડીઝના કલેક્શન જોવા મળી જવાના છે. અને સિલ્ક સાડીઝના કલેક્શન કેવા ટાઈપના છે, કયા છે અને કેટલા ડિફરન્ટ ડિઝાઇનના અંદર રહેશે, જોવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું Ajmera Fashion ના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આવી ગયા છે આપણે સુરતના બેસ્ટ મેન્યુફેક્ચરર પાસેથી પણ સિલ્ક સાડીઝના. હા, તમે સાચું સાંભળો છો, આપણા ત્યાં સિલ્ક સાડીઝના કલેક્શન આઠસો રૂપિયાથી મળે છે. એમ તો આપણા પાસે સાડીઝની બધી જ ટાઈપની વેરાયટીઝ મળશે, બટ આવી છે આપણે સિલ્ક સાડીઝ પર. તો સિલ્ક સાડીઝના અંદર તમને થોડી ડિફરન્ટ, હટકે, બ્યુટીફુલ ડિઝાઇન્સ જોવા મળી જશે. અને તમને બધાને ખ્યાલ છે કે ભાઈ, સિલ્ક સાડીઝ એટલે કે હોટ સેલિંગ પ્રોડક્ટ હોય છે, ભલે બધી જ ફેસ્ટિવલ્સના અંદર અને બધી જ સિઝનના અંદર, કારણ કે સિલ્ક સાડી બહુ જ વધારે ચાલતી હોય છે માર્કેટના અંદર. અને સિલ્ક સાડીઝની વાત કરો તો અહીંયા તમને બનારસી, કાંજીવરમ, પટ્ટુ, પટોળું, બધા ટાઈપની સિલ્ક સાડીઝના કલેક્શન મળી જશે. તો ભલે તમે સાઉથથી બિલોંગ કરો છો કે પછી તમે નોર્થના અંદર રહો છો કે પછી ગુજરાતના અંદર બિલોંગ કરો છો કે પછી મહારાષ્ટ્રના અંદરથી, દરેક ટાઈપની આપણા પાસે સિલ્ક સાડીઝના કલેક્શન જોવા મળી જશે. અને સિલ્ક સાડીઝની વાત કરીએ તો અહીંયા તમને આઠસોથી સિલ્ક સાડીઝના કલેક્શન મળવાના છે અને એ પણ કંઈક આ ટાઈપના બ્યુટીફુલ સિલ્ક સાડીઝના રહેવાના છે. અને આપણે વાત કરીએ તો હોટ સેલિંગ પ્રોડક્ટ છે, ટોપ દિવાળી કલેક્શન આવી ગયો છે, જ્યાં તમે જોઈ શકો કે બ્યુટીફુલ એક સિલ્ક સાડી હું તમને બતાવું છું. એકદમ બ્યુટીફુલ નિયોન પિંક કલરના અંદર રહેવાનો છે. સાથે સાથે અહીંયા તમને ગોલ્ડન કલરનું વિવિંગનું વર્ક જોવા મળી જશે. અને આનું તમે આ જોઈ શકો છો, બોર્ડર કેટલી બ્યુટીફુલ છે. આના અંદર તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ શેડ્સ જોવા મળી જશે. શેડ્સની વાત કરું તો ભાઈ, આપણે લઈને જ ચાલીએ છીએ કે કેટલા કલર વેરાયટી અહીંયા તમને જોવા મળવાના છે. તો આના અંદર તમને મળશે બ્લુ અને પછી વેંગની colour, Rama colour, pink colour અને ગ્રીન કલર. ટોટલી વાત કરીએ તો છ સેટ આનો રહેવાનો છે, છ સેટનો બંચ રહેશે. બાકી કલેક્શનની વાત કરું, આવીએ બીજા નેક્સ્ટ કલેક્શન પર, તો અહીંયા તમને કલેક્શનની વાત કરી લઈએ ને તો અહીંયા તમને લાઇટ કલર, ડાર્ક કલર, બધા કલર વેરાયટીઝ અંદર સાડીઝ મળશે અને ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરિએશન્સ મળી જવાના છે સિલ્ક સાડીઝના. બધાથી અફોર્ડેબલ પ્રાઇસ અહીંયા રહેશે, કારણ કે સિલ્ક સાડીઝના મેન્યુફેક્ચરર છે એટલા માટે. બાકી અહીંયા તમને સાડી સાથે સૂટ થઈ ગયું, કુર્તી થઈ ગયું, સલવાર થઈ ગયું, બધા એ ટુ ઝેડ લગીન કલેક્શન મળશે. અને સાથે સાથે મિત્રો, જો તમને ફેમિલી શોરૂમ કરવો હોય ને તો આપણા સાથે જોડાઈને તમે ફેમિલી શોરૂમ પણ ઇઝીલી કરી શકશો, કારણ કે આપણા ત્યાં વુમન્સ વેરના ક્લોથ્સ તો મળશે, સાથે સાથે મેન્સ વેર અને કિડ્સ વેર પણ મળી જશે. હા, સાચું જ સાંભળો છો, લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેર, ત્રણેય વસ્તુ આપણા પાસે મળવાની છે. બાકી કલેક્શનની વાત કરીએ, આપણે આવી જઈએ Silk saris પર, રાઈટ?
Two thousand four hundred.
આપણે આપણા સિલ્ક સાડીઝ પર છે, તો અહીંયા તમને સિલ્ક સાડીઝના બહુ જ બ્યુટીફુલ બ્યુટીફુલ આર્ટિકલ્સ મળી જશે. અને મિત્રો જુઓ, એક જ વિડીયોના અંદર તો આપણે બધું ન કવર કરી શકાય ને, તો એટલા માટે જો તમને વધુ કલેક્શન જોવું હોય, વધુ ઇન્ફોર્મેશન લેવી હોય ને, તો સ્ક્રીન સ્ક્રીન પર નંબર, એના ઉપર તમે વિડીયો કોલ કરીને વધુ કલેક્શન પણ જોઈ શકશો અને વધુ ઇન્ફોર્મેશન માટે તમે કોલ પણ કરી શકશો.
ये देखो, कम रेट में बढ़िया सेवन नाइन
હા, અને તમને તમારી લેંગ્વેજના અંદર સેલ્સ એક્ઝિક્યુટિવ પણ મળવાનું છે. જો તમે ગુજરાતી બોલો છો તો તમને ગુજરાતી લેંગ્વેજના અંદર મળશે, મરાઠી બોલો છો મરાઠી લેંગ્વેજના અંદર મળશે.
रेंज ऊपर ही आएगा।
અને બાકી કલેક્શનની વાત કરું તો કલેક્શન તો એકદમ અમેઝિંગ છે, સાથે સાથે સર્વિસીસ facilities પણ અમેઝિંગ જોવા મળી જશે.
ये टू थाउजेंड फोर हंड्रेड ये वाला, eight thousand, two thousand eight hundred.
અને મિત્રો, એક બધાથી વધારે બેસ્ટ વસ્તુ કહું, અહીંયા તમને પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટીઝ મળી જવાના છે. તમે જો સુરત સ્ટેશન આવો છો, રાઈટ, રેલવે સ્ટેશન આવો છો, તમને પિકઅપ ડ્રોપની ફેસિલિટી મળી જશે. તમે એરપોર્ટ આવો, ખાલી કોલ કરો, તમને પિકઅપ વેનની ફેસિલિટીઝ મળી જવાની છે. બાકી કલેક્શન તો તમે જોઈ જ શકો છો વન બાય વન કે કેટલું બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન છે. જો તમને ડોલા સિલ્ક જોઈએ, ચંદેરી સિલ્ક જોઈએ કે પછી તમને આ ટાઈપના ઓર્ગેન્ઝા બેઝ કલેક્શન જોઈએ, બધા ટાઈપના આપણા પાસે કલેક્શન અવેલેબલ છે. આ તમે કલેક્શન જોઈ શકો છો, બ્યુટીફુલ ફેબ્રિક છે. સાથે સાથે અહીંયા તમને કંઈક વિવિંગનું વર્ક જોવા મળી જશે અને અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક આપ્યું છે, ટસલ્સ પણ તમને જોવા મળી જશે. આના અંદર પણ different design, different colour shades બધું અવેલેબલ છે. અને આવી જઈએ આપણે ગુજરાતી ટેસ્ટ પર. આ તમે જોઈ શકો છો, આ ટાઈપની સાડી તો ગુજરાતના અંદર બહુ જ વધારે ચાલતી હોય છે. તો આ ટાઈપની સાડીઝ, આ ટાઈપના સિલ્ક સાડીઝના અફોર્ડેબલ કલેક્શન જો તમને પણ પરચેસ કરવા છે તો ક્યાં આવવું પડશે? આવવું પડશે Ajmera Fashion. અને વધુ કલેક્શન તમને પણ જોવા છે અને મને પણ બતાવવાના છે. પણ મિત્રો, આપણા પાસે છે વિડીયોની એક લિમિટ, પાંચ મિનિટના વિડીયોના અંદર બધું ન બતાવી શકાય. તો જો તમને વધુ કલેક્શન એક્સપ્લોર કરવા છે, જોવું છે, વધુ ઇન્ફોર્મેશન લેવું છે, તો છે સ્ક્રીન પર નંબર, આજે જ કોલ કરો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.